તો જય માતાજી મિત્રો, જય રવેચી. આજે અમે આવ્યા છીએ રાધનપુર પાસે એક મસાલી કરીને ગામ છે અને ત્યાં આપણા લાલભાઈના મિત્ર છે બળદેવભાઈ.
બળદેવ.
બળદેવભાઈ, પહેલાં તમારું આખું નામ કહી દો આપણને.
ગામ મસાલી, રાધનપુર તાલુકો, પાટણ જિલ્લો.
હમ હમ હમ
બળદેવભાઈ ગોવિંદભાઈ રબારી.
બળદેવભાઈ, અને કેટલા વર્ષો તમે આ Kankrej ગાયું રાખો?
ગાયું આમ તો બાપ દાદાની પેઢીઓથી,
બરોબર બરોબર. અને આ આ Kankrej ગાયું રહી એ તમારા બાપ દાદાનો શોખ, તમે બધા તો અત્યારે ગાયું કાઢે ને તમે જ ગાયું જાળવી રાખી.
અને હા અમે એ માટે રાખી રહ્યા હા કે એક સેવા થાય, બીજી વાત એવું હોય કે શોખ,
હમ હમ હમ
પછી આનાથી એવું હોય કે આના જેવો નશો જાય નહીં.
વાહ ભાઈ વાહ.
બીજી વાત એવી છે, ગાયું તો આજે અનાદિથી હતી, પહેલાં હતી, બાપ પાસે બેટો હેડ્યો આવે.
હમ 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 બરોબર.
પછી જૂની ગાયની વાત કરું ને તો અમારા ત્રણ પરગણા,
હમ બરોબર.
વઢિયાર, રાધનપુરી,
હમ બરોબર
ખરોપાટ, આ ત્રણ પરગણાની અંદર અત્યારે હાલ મોજૂદ છે ગાયું.
બરોબર. હમ
પહેલી તો શમશીરપરા મારી, બીજા નંબરમાં ડાલડી, ડાલડીની તો વાત બીજી, બરાબર.
બરોબર બરોબર. હા, એ તો ભાઈ.
અને ભાઈ મહેનતે હારી,
હા.
ભાઈ માલજી ભાઈ મેરા ડાલડી, મેવા ભાઈની તો વાત જ ના થાય.
હમ હા, મેવાભાઈ, હા.
આમનો પ્રેમ, એમની હાચમણી અને મજૂરી એ બહુ કરે છે.
હમ બરોબર.
પણ ગાયનું નામ આગળ લઈ જવા વાળા અત્યારની તારીખમાં હાલની મોજૂદની વાત છે, કઠવાડે લાલા રણછોડ, બીજા નંબર લાલા માલા, ત્રીજા નંબર આકાશ ભુવાજી, આકાશ કાંભલ્યા, એમની વાતો અલગ છે.
હમ હા હા હા. આકાશ ભુવાજીનો તો હમણાં આપણે વિડીયો હતો, એની તો વાત જ ના થાય.
દશરથ પોર, લાલા હરી, આવા આવા માણસો છે.
હા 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 હા. સાચું સાચું.
આ Kankrej બહાર પાડવા વાળા લાલા હરીની, લાલા રણછોડ આ હોય ને Kankrej કિંગ એમનાથી કેવરાણી.
હા, સાચું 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 સાચું. હા, સાચું સાચું
ને ગાયું તો બધા રાખતા જ હતા ને, પહેલાં હતી જ ને ગાયું, બરોબર.
સાચું સાચું. પેલા ગાયો હતી જ, હતી જ, બહાર નતું પડતા.
પણ આમાં બહાર નહોતા પડતા. આમનો વિકાસ થયો હોય તો લાલા રણછોડથી.
બરોબર, સાચું સાચું. ગાયુંને ગાયુંને હમ હા, સાચું સાચું સાચું.
દર કે એમની જે થાય બહુ આગળ લઈ ગયા હોય તો લાલા રણછોડ, બીજાની તાકાત નહીં. અને એમની ચાકરી, એમની હાચમણી, એમની સેવા બીજી વાતો છે.
હમ સાચું સાચું. બીજું મારે તમને એ પૂછવું, તમારી કઈ જૂની ગાયું હોય એનો વેલો આયલો આવતો હોય એના વિશે થોડુંક કહો.
જૂની જૂની અમારે ધમોરું, હામરિયું અને રોજિયું, આપણી જોડે ત્રણ ગાયોનો વેલો છે બધો.
હમ હમ બરોબર બરોબર. એમાં તમે મને કહેતા હતા કે જી એક ધમોર નામનો વેલો છે, એ ગાયમાં કોઈ પણ તમે આખલો નાખો તો એ ગાય તો એનો એ જ જાળવી રાખે.
હા હા, એની ઈદ એ એની હા હા આ ધમોર છોકરા લેજે.
એના એનું થોડુંક બતાવો અમને ગાયોમાં તમે. બરોબર. જોજો તમે ધમોર.
આ ધમોર, આ ધમોર, ઓલી કાર્યું બે ભી એ ધમોર, ઓલી છેલ્લે ભૂરી ભી એ ધમોર.
બરોબર. બરોબર. એ ધમોર. બરોબર.
પછી આ ઊભ્યું પાંચે પાંચ ધમોરું, આ ધમોરું.
વાહ ભાઈ વાહ. ધમોર એના સિંગ જાળવી જ રાખે અને એનું સ્ટ્રક્ચર આખું જાળવી રાખે.
હા, એનું ઈ જ.
વાહ ભાઈ વાહ.
ગમે એવો આખલો ક્રુશ કરો, ગમે એવો મેલો, ધોરો મેલો, કારો મેલો, પણ શેંગની એમની સળાઈ રૂપ, એમના હાડ એ કોઈ દી સેમ ટુ સેમ જ રે, બદલાતા નથી.
હમ. બરોબર. બરોબર. એ સેમ ટુ સેમ નથી. વાહ ભાઈ વાહ.
અને બીજી વાત એવી કે માને બહુ આપણાને, આપણે એમને પ્રેમ હાથ દનના તાકા તારી આપણા અમે એક જ દન જોવે.
હમ. હમ. સાચું. હા, સાચું સાચું.
આ વસ્તુ એવી છે. એટલે કહેવત છે ને કે હોય હજારા એકે એલા એકે અને હોય બચારા.
હમ. હા, એકે હજારા હોય બિચારા.
એટલે આ વસ્તુ એવી છે, તમે એકલા ઉભા હોય વગડે અને કોઈ આરો ના હોય, ભય ના આવે, આ બચાવી લે તમને.
હમ. સાચું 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 સાચું. એ તો આપણે ઘણા આના જોયા છે વિડીયોમાં પણ.
આનો પ્રેમ આ છે. પણ આનું જાળવવું અને રાખવી બહુ કાઠી છે.
અને બીજું મારે એ પૂછવું, તમે અત્યારે જે આ રિઝલ્ટ બધા આવ્યા છે તમારે વાસળિયું, એ તમારા ક્યાં નંદીના આવ્યા છે?
હા હા
તમે રિઝલ્ટ જુઓ ભાઈ, એકથી એક વધીને બહુ ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ આવ્યા છે.
એ આખલો હતો આપણે ડાલડીનો, અમારા શેમાડામાં ગોસનાથ છે.
હમ. બરોબર.
ગોસનાથના હાંબોળ ને ડાલડીના હાંબોળ કુટુંબ કહેવાય.
બરોબર.
એટલે ડાલડીવાળાએ ગોસનાથ આપ્યો હતો.
હમ.
ગોસનાથ વાળાના ત્યાં એમના ત્યાં આખલો હતો ને આપણી ગાય આખલે ફરી હતી.
બરોબર.
એટલે એ ગા વિયાણી, ગાનું નામ હતું જમનાળી.
હમ.
એ જમનાળી વિયાણી એટલે રેનલો લાઈ, એ હાડ મૂક્યો આપણે.
બરોબર. બરોબર.
આ ધમોર એની જમણીના પેટની.
ધમોરું એની. બરોબર. જમનીના પેટ.
હા,
બરોબર. અને અત્યારે કયો આખલો તમે વાપરો તમારા ગાયોમાં?
અત્યારે હાલ છે આપણી જોડે ડાલડીની બાજુ ડાભી ગામ છે.
હમ. બરોબર.
ડાભીમાં માધા વેલા રબારી છે.
બરોબર.
માધા વેલા હાલ હાખના રબારી છે.
બરોબર. બરોબર.
એમને ત્યાં ભૂરી ગાય છે.
હમ હમ.
ભૂરીના પેટનો આપણી જોડે હાલ આખલો છે.
બરોબર.
આ વાસરું છે,
જોજો ભાઈ રિઝલ્ટ બધા.
આ રે વાસરું, પેલું વાસરું ભૂરી, ભૂત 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 ભૂરી, એ હાલ એ આખલાની આપણી જોડે માજુદ છે.
અને એક મોટી વ્હાઈટ વ્હાઈટ કલરની ભૂરી જે વાછડી છે મોટી. બરોબર, મોટા મોટી એ.
હા, પહેલા વિતરની પહેલા બાયા મી હતી, પાછળના બાયાની હારી. પછી હાલ આપણે અહીં બાજુ નાનાપુરા ગામ છે, અહીંયા આપેલો છે.
બરોબર. બરોબર. બરોબર.
એમની ગાયા મૂકેલો છે મહિના પૂરતો.
બરોબર. એના પણ તમને આગળ દર્શન કરાવશું આખલાના પણ.
હા હા
અને બીજી તમે ધમોર સિવાયની બીજી બે ગાયોનો વેલો કહેતા હતા એ?
રોજિયું રોજિયું આ ભી રોજી, રોજીની આપણી જોડે ચાર છે અત્યારે હાલ.
બરોબર. બરોબર. હમ હમ.
એક આ, એક આ નાની વાસળી, એક ઓલું ઢોરામ તાજીનું ભૂઈ, એક આ.
હમ. બરોબર. બરોબર. બરોબર.
બરોબર. આ રોજિયું
અને તમારા ગાયોમાં એવરેજ દૂધ કેવું Kankrej માં?
દૂધ તો જેવી ચાકરી પાંચ છ લીટર દૂધ હાલે ચરવા ઉપર, વગડા ઉપર, બીજું કાંઈ નહીં, વગડા ઉપર.
બરોબર. ચરવા ઉપર, બીજું કાંઈ નહીં. વાહ ભાઈ વાહ. જો ભાઈ ગાયું તમે.
પછી જેવી ચાકરી.
હમ. સાચું સાચું.
પણ શું હે, હાચો તો રેગા, નકે કાકાના બાના છોકરાને કોક હવે લેતા જાજો, હું આવું ખરો રાધનપુરની બજારમાં ફરીને તો ગા ના રે.
હમ. બરોબર. ના ના, સાચું. ના રે, ના રે.
આના માટે ભોગ દેવો પડે.
હમ હમ.
આપણે હાજે ગાયું ઝોકમાં આવે ઈટાણે આપણને ઓળખવી પડે કે આ મારો ધણી.
સાચું. એમાં એવું છે કે તમે બીજી નસલ કરતા મેં Kankrej માં જોયું, તમે આના ભેગો જેટલો સમય કાઢો એટલું ઈ તમારા ભેગું લાગણી બંધાય.
હા હા, આની જોડે હાથ દનના તાકો તારે એક જ દનની આપણા હમી તાકે, એટલે એ માહિતી હવે તમારે મેળવવાની.
બરોબર. બરોબર. સાચું સાચું.
એક દનના તાકો તારે આપણી હમી એક જ, હાથ દનના તાકો તારે એક જ દન આપણા હમી તાકે. એટલે આને પૂરેપૂરો પ્રેમ પ્રેમ આપો તો જ આ રી આપણા હમે તાકે.
બરોબર બરોબર. બરોબર. સાચું સાચું.
અને પૂરેપૂરો ધણીનો ને એનો એક હા હોય તો જગત બધી વાતો કરે છે કે મારી ગાયો આમ પહેલે હતી, આપણે વસ્તી વાતો કરે.
હમ. બરોબર.
નોઘા પરમારની ગાયું ગમે ગમની ગાયું ભીરી હતી, તે નોઘાની ગાયું એને મેં લઈ જીતી નોઘા પરમારની ઉપરિયારામાં.
હમ. બરોબર. બરોબર.
પણ એ સમય સારો હતો.
હમ.
પણ આજની તારીખમાં દાખલા છે.
બરોબર.
અત્યારે હાલ તલાડો જાતીઓ પાછી લાવવાવાળા પડ્યા છે, બરોબર નથી એવું નહીં છે.
હા હા. ઘણા ઘણા. હમ.
કોઈને જરૂર હોય અને ચેલેન્જ મારીને કહું, કોઈને એવું હોય માપવું હોય પાણી તો આજે છે દાખલા.
બરોબર. સાચું સાચું.
અને ગાય મોરે હતી તો એમનો વેલો તો હશે ને આપણી જોડે.
સાચું સાચું.
બીજા ભાઈ આ શ્યાધા ભાઈ જોડે ગયું હોય, કોસી ભાઈ જોડે હોય, પણ માજૂદ તો હોય ને એમનો વેલો.
સાચું સાચું.
એની ઈચ્છા બદલાણી નહીં, તમે બદલાણા હો.
બીજી નસલ હોય તો કદાચ ગાયું પાછી આવે, કોઈ બીજી નસલની ગાય હોય તો પાછી વરે.
ગાયમાં ધણીના ઉપર જાય બધો પ્રેમ, જેટલો ધણીનો ને એનો હા હોય એક.
બરોબર. હમ.
પછી બીજું એવું આવે, બે ક્ષેત્ર સીટીઓને બોલાવો કરો એટલે માથે આવે ખરી, દરેકની આવે.
હમ. બરોબર. હા.
આડતા હોય બિચારા, રાત દાડો મહેનત કરતા હોય, ડાયટ વેઠતા હોય, તડકો વેઠતા હોય, ચોમાસો હોય, માથે વરસાદ ચાલુ હોય, આવે તો ખરી.
હમ હમ. હમ. બરોબર. બરોબર. હમ હમ.
પણ અત્યારે એવું કહેવાનું હોય, આમ જાતીઓને ઉભા રહો, કોઈક હારા હારા ભાઈ મોરે આવી જાય રામ રામ કરવા ઉભા રહો, ઊભી રહે એ સાચી ગાયું ગમે, બીજી બધી વાતો ખોટી.
હમ. હમ. બરોબર. સાચું સાચું. સાચું.
ઊભી રહેવી પડે, શીલા થઈ જવી પડે, મોરે ઉભા રહો અને ભીયું રે એ ગાયું અને એ ધણિયાવટ.
હમ હમ. બરોબર. અરે યાર, માણસો તો એવું હે કે ભાઈ દેશીમાં એમ કહે કે અમે થાકી ગયા અને આમાં કઈ આવ મળતું નથી, આમ નથી, તો એના વિશે તમારે શું કેવું?
થાકી જો તો ગાયું ના રહે ને, તો રે જ નહીં, એનું કામ જ નહીં, એ રાખી જ ના શકે. એને જેને ટાટપાટ થઈને ભરવું સારી ગાડીઓમાં, એનું કામ જ નહીં.
હમ. બરોબર.
એના મહે મજૂરી, એના મહે ભોગ દો તો ગા રે, ન કે ગા રે નહીં.
હમ.
તો બહુ કાઠી છે.
બરોબર. બરોબર.
ભગવાનને થકવી નાખ્યા હતા તો આપણે ચીવાડીના મૂળા હાકો.
સાચું સાચું.
ભગવાન જેવાને થાકી પડું તું બાર ગામની શ્યામ સારી નાયા હતા, બાર બાર ગૌ માથે, બરોબર.
હા હા હા.
તેથી ભગવાનને થકવી નાખ્યા હતા એ આર્યું.
બરોબર. સાચું સાચું.
પણ તમે ના થાકો તો તમારો ભાવ ઉતરી જાય.
બાય બાય.
આનો પાવર આ છે.
અને હમ.
પછી ગામ સડ્યું હોય, તમારો કોઈ આરો ના હોય, તમને એમ થાય કે હવે કોઈ આપણને આરો રહ્યો નથી, પણ ધણિયાવટ હોય તમને મેલીને ના જાય, તમને માર ના ખાવા દે.
નથી. ના, એવા તો એવા આપણે હમ
પડ્યું આજે પડ્યું હોય, મોરે હત્યું આજે છે, બરોબર?
બરોબર. આપણે ઘણા જગ્યાએ ગયા, ઘણાના ઇન્ટરવ્યુ લીધા, એમાં પણ ઘણા ધણી એમ કીધું કે ભાઈ જે Kankrej તમને પ્રેમ આપે ને કોઈ કદાચ ગામ સરીને આવે પણ ઈ જી તમને વારે એવું તો કોઈ ન વારે.
હા હા હા, એ તમને તમારી માથે આબાદ ના દે.
ના આવવા દે, ના આવવા દે.
પાંચસો વસ્તી ચડીને આવે ને તો તમારી માથે એ ધણી માથે આબા ના દે.
સાચું સાચું સાચું.
એ આ રી આનો પાવર અલગ છે, પણ આને માને એના માટે છે, ના માને એને તો પાહુ દઈ દે પાછી, માને એના માટે જ છે.
આ પ્રેમ છે ભાઈ. વાહ ભાઈ વાહ. હમ વાહ ભાઈ વાહ વાહ. બીજું હજી તમારે ગાયું જોઈને આપણે એક છેલ્લું કહી દઈ કે થોડી રાખવી પણ સારી રાખવી.
હા હા, હારી રાખો, થોડી રાખો, હારી રાખો, હાચો હારી તો તમને આગળ લઈ જશે.
હમ બરોબર.
જો આ કઠવાડા લાલા રણછોડનું નામ કાઢ્યું, કુંજાળમાં લાલા માલા ગવરી ગયા, દશરથ પોર લાલા હરિકન જુઓ એટલે આમ તમને એમને ગાયમ જોવો એટલે ભૂસી ઓંખ આવે.
હમ હા હા હા
શું આવે?
હા હા સાચું સાચું.
ભૂસ્યા હોય ને તોય ઓંખ આવી જાય, એમનો પાવર હે.
હા સાચું સાચું. વીડિયો તમને કેવો લાગ્યો અમને જરૂર બતાવજો. બાકી આ રિઝલ્ટ ને ભાઈ જે વાત કરી બહુ જોરદાર વાત કરી ગાયું વિશે. મળીએ આપણે આગલા વિડીયોમાં. વિડીયો આપણે રાખીએ અહીંયા સુધી. બધાને જય માતાજી, જય રવેચી.
જય માતાજી, જય.